Porbandar જીઆઈડીસીમાં આજથી માની લો કે હું હું જ્યારથી એન્ટર થયો ને ઓગણીસો બાણુંથી, ત્યારે જીઆઈડીસી એટલું ધમધમતું હતું. બોક્સાઇડના એટલા કારખાના ચાલુ હતા, બેરિંગના એટલા બધા ચાલુ હતા, ઓરિયન્ટ ફેક્ટરી ફૂલ ફોર્મમાં ચાલુ હતી, પછી ચોક પાવડરના એટલા બધા ચાલુ હતા, આઈસ ફેક્ટરી એટલી બધી ચાલુ હતી. પણ તમે સવારે આઠ વાગે જો જતા હોય મજૂર ત્યારે અને સાંજે પાંચ છ વાગે છૂટતા હોય ત્યારે મેળા જેટલું માણસ નીકળતું. આજે તમે જાઓ તો તમને એકેય માણસ તમને તમને એમ જ ન થાય કે જીઆઈડીસીમાં આવ્યા છે. પરિસ્થિતિ એ થઈ છે કે જો બેરિંગ ઉદ્યોગ હતો એ બધો રાજકોટ શિફ્ટ થઈ ગયો છે, બરાબર. બીજા નંબરમાં બોક્સાઇડ છે એ તો સરકારની એક નીતિના હિસાબે કારણે બંધ થઈ ગયો છે અત્યારે, એટલે હાલે છે પણ એ ન આવે બરાબર હાલે છે. ચોક પાવડર છે તો એનો ઉપર એના ઉપજ નથી ને એના કારણે થોડુંક ડાઉન થયું છે. આઈસ ફેક્ટરી છે તો એ આયા મચ્છી આધારિત છે તો મચ્છી ઓછી આવે છે, એના કારણે એ પણ બંધ થઈ ગઈ છે. અને ઓરિયન્ટ ફેક્ટરી છે એ પણ બોક્સાઇડના કારણે જ અત્યારે મંદ પડી ગઈ છે. તો આમ ધીમે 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 જો આ રીતે પોરબંદરની હાલત બગડતી જાય તો એક દિવસ એવો થઈ જશે કે પોરબંદર છે એ નવી બંદર થઈ જશે. કારણ કે જે કંઈ આજે કોઈ પણ રોજગારીની જે તક હોય ને તો એ માત્ર જીઆઈડીસીથી જ પૂરી થાય છે. અને આ જીઆઈડીસીમાં અને પોરબંદરમાં મને એમ છે સરકારને અથવા તો સરકારી અધિકારીઓને પોરબંદરમાં કોઈ ડેવલપિંગ થાય કે પોરબંદરને વધુ રોજગારી મળે એવી કોઈ કોઈએ કોઈ કાર્યવાહી કરી જ નથી અત્યાર સુધી આ વીસ વર્ષમાં છેલ્લા. અમે અત્યારે જીઆઈડીસીમાં માનો માનો ત્રણ લાખ મીટર જગ્યા ખાલી પડી છે, બરાબર. એના માટે થઈને અમે બે ત્રણ મોટી મોટી કંપની હારે કોન્ટેક્ટ કર્યા કે ભાઈ મોટી કંપની આવે તો એની રોજગારીની તક મળે, એની નીચે આન્સરિંગ યુનિટ પણ ચાલુ થાય.
તો એના માટે થઈને અમે ઘણી મહેનત કરી છે. અમે બે ચાર વખત ઉદ્યોગ મંત્રીને મળી આવ્યા, એમડીને મળી આવ્યા કે ભાઈ આ ફેક્ટરી આવે છે, આમાં ત્રણસો ચારસો મજૂર કામ કરી શકે એવી ક્ષમતા છે અને એ લોકો આટલું આટલું ટર્નઓવર છે એનું, આગલું એનું ટર્નઓવર એ બતાવ્યું, બરાબર. છતાં પણ એને એલોટ કરવામાં આવતી નથી, બરાબર. અમે વીસ વીસ હજાર મીટરના ત્રણ ચાર પ્લોટ એમાં અમે અમારી રીતે ડ્રોઈંગ કરીને એમને આપ્યા કે ભાઈ આ વીસ વીસ હજારના આપો તો એનાથી શું છે કે એની નીચે બે ચાર આન્સરની યુનિટ ચાલુ રહે તો ઉદ્યોગ પાછો ફરી ધમધમતો થઈ શકે એમ છે. તો પણ એમાં કોઈ એમડીને કે જીઆઈડીસીને એમાં એમાં કોઈ ઇન્ટરેસ્ટ નથી કે ભાઈ અમને આપી દો. એને તો એક જ ઇન્ટરેસ્ટ છે કે અમારો નફો શું. ખરેખર જીઆઈડીસી ઉદ્યોગકારોને પ્રોત્સાહન આપવું જોઈએ કે ભાઈ તમને હાલો અત્યારે હજાર ભાવ છે, તમને આઠસોમાં આપું, તમે યુનિટ ચાલુ કરો. પણ એવી કોઈ જીઆઈડીસીની નીતિમાં છે જ નહીં. રોજે રોજ જીઆઈડીસી એના નિયમ બદલતી જાય છે અને ઉદ્યોગો બંધ થતા જાય છે. જેમ ઉદ્યોગો બંધ થશે એમ રોજગારીની તક પણ બંધ થતી જાય છે. એટલે આજે વર્ષો પહેલાં માની લો કે નિરમા ફેક્ટરી તમે લઈ લ્યો તો એમાં પાંચથી સાત હજાર મજૂર કામ કરતા હતા, આજે બારસો પંદરસો મજૂરથી કામ હલાવે છે. એટલે ધીમે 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 આ લોકો રોજગારીની તક ઓછી થાય છે. જેમ પોરબંદરમાં આજે રાજકોટ છે, અમદાવાદ છે, આટલું બધું ધમધમે જ છે, જામનગર છે, બીજા ઘણા મોટા સિટી, જુનાગઢ છે, જુનાગઢ અત્યારે ફૂલ ડેવલપ છે. તો આજ porbandar માટે જ કેમ આવું થાય છે? તો હું તો સરકારશ્રીને વિનંતી કરું છું કે ભાઈ તમે કોઈ પણ સમજો કે તમે સ્પેશિયલ ઝોન બહાર પાડો જીઆઈડીસીને કે ભાઈ આમને આટલી સબસિડી. આજ કચ્છમાં જે તે વખતે ભૂકંપ આવ્યો ત્યારે હાવ પડી ભાંગ્યું હતું, તો એને સ્પેશિયલ ઝોનમાં લઈ લીધો તો એ અત્યારે ફૂલ ધમધમતું થઈ ગયું. એમ પોરબંદરને પણ જો એકવાર સ્પેશિયલ ઝોનમાં લઈ અને વધારાની સબસિડી આપો, મોટા યુનિટ લઈ આવો, બરાબર, જગ્યા છે એને પણ સસ્તી આપો થોડીક. સરકાર આગળ તો રૂપિયા ને બે રૂપિયાવાળી જગ્યા છે અને ફ્રી જગ્યા છે, તો એને દેવામાં વાંધો શું છે? તો એ નહીં. અત્યારે માની લો કે દસ કે પંદર યુનિટ એવા છે કે એને જીઆઈડીસી જપ્ત કરી લીધા છે, તો એ લેવાય પણ બધા માગે છે, બરાબર. તો એનો ભાવ એટલો બધો ઊંચો કહી દઈએ કે જંત્રીના ભાવે વેચવો. હવે જંત્રી અત્યારે જીઆઈડીસીમાં સાત હજાર ચારસો રૂપિયા છે, તો સાત હજાર ચારસોમાં તો કોઈ યુનિટ ધારકને પોસાય નહીં. એટલે નવા યુનિટ આવવાને બદલે નવા જૂના યુનિટ બંધ થતા જાય છે અત્યારે ધીમે ધીમે.
તમે કીધું કે.
પેલા યુનિટો ત્રણસો જ હતા પણ તોય ધમધમતા હતા, આજે છસો છે પણ નથી એવા, બરોબર છે. ત્યારે ત્રણસો યુનિટ હતા પણ બધા યુનિટમાં એક હારે દસ દસ પંદર પંદર માણસો કામ કરતા હતા, બરાબર. આજ મને ઓરિયન્ટ છે તો ઓરિયન્ટમાં એક હારે પાંચસો સાતસો માણસ કામ કરતું. એક શીપ છૂટે એટલે આપણે એમ થઈ જાય કે ના ના આટલા બધા માણસો છૂટ્યા. આજે ખબર નથી પડતી શીપ છૂટીને વહી જાય છે. તો આજે એવું છે કે એને એને એનું પ્રોડક્શન ઘટાડી નાખ્યું છે અને એના ઘણા માણસોય છૂટા કરી દીધા છે, કારણ કે એના રો મટીરિયલ નથી, ઉપર માલ વેચાણ નથી. સરકાર કોઈ એવી નીતિ નથી બનાવતી કે ભાઈ આપણા યુનિટ ચાલવા જોઈએ. આજ માની લો કે હું હમણાં ઓરિયન્ટવાળાને મળવા ગયો તો કે ભાઈ તમે તમારે શું પ્રોબ્લેમ છે, અમે સરકાર આગળ ઉપર રજૂઆત કરીએ તમારા વતી. તો એને એવું કીધું કે ભાઈ અમે જે પ્રોડક્ટ બનાવીએ છીએ બ્રાઉન, બરાબર, એ અમે જે અત્યારે મને અમને જે ભાવમાં પડે છે ને, માની લો કે પંચાવન કે છપ્પન હજારમાં એને પડે છે, એ ભાવમાં તો ચાઇના ડમ્પિંગ કરે છે, તો અમને અમે એના એની હારે કોઈ દી ઊભી જ નથી શકતા. તો સરકારે એવું કરવું જોઈએ કે ભાઈ ઇમ્પોર્ટ ડ્યુટી વધારો ભાઈ, તો ચાઇનાનું મટીરિયલ મોંઘું કરે તો જ આપણું કોઈક માણસ લેશે, બરાબર. એટલે આ લોકો એની હરીફાઈમાં કોઈ ઊભી નથી શકતા. એટલે જેમ આપણે આપણા યુનિટ જોવા જોઈએ કે ભાઈ તમે સરકારે જિલ્લા કલેક્ટરને કે ભાઈ કોઈ મંત્રીને દર મહિને કે બે મહિને કે ત્રણ મહિને એક જીઆઈડીસીની મિટિંગ રાખવી જોઈએ કે ભાઈ તમારે શું પ્રોબ્લેમ છે, તો તો જ આ પ્રશ્ન હલ થશે. આ તો બધા હાલે છે તો હાલવા દે, જ્યારે ચૂંટણી હોય છે ત્યારે બધા આવે છે, બાકી તો પછી બિચારા કોઈ દેખાતા નથી, એવું છે.
વાત બહુ સાચી છે અને આ મુદ્દો તમે પકડી લાવ્યા એટલા માટે આપને પણ અભિનંદન. પહેલી વાત, તમે એકદમ સાચા છો કે પોરબંદરના લોકોને રોજગારી માટે બહાર હિજરત કરવી પડે છે. પોરબંદરના લોકોને દસમું, અગિયારમું, બારમું હાયર એજ્યુકેશન માટે પણ માઇગ્રેશન કરવું પડે છે. આ માઇગ્રેશનના લીધે રોજગારી અને એજ્યુકેશન બેયના માઇગ્રેશનને લીધે પોરબંદરના જે લોકો બહાર જાય છે એટલે એ એ પછી એક બે વર્ષ બહાર રહીને પોતાના પરિવારને અહીંથી ત્યાં હિજરત કરાવે છે. એટલે porbandar છે એ હિજરત નગરી બની ગઈ છે અત્યારે. એટલા માટે બની ગઈ છે કે આજથી બેક જાય પન વીસ પચીસ વર્ષ તો porbandar ઉદ્યોગોથી થોડું ધમધમતું હતું, ત્યારે રોજગારીની સમસ્યા નહોતી. પોરબંદરમાં રિસોર્સિસ પણ છે, બંદર છે, રસ્તાઓ છે, બધું છે, બરોબર. હિજરત થવા માટેનું મુખ્ય કારણ એ છે કે ઇન્ડસ્ટ્રી ચાર પાંચ જે હતી રોજગારી આપતી હતી, એ ઇન્ડસ્ટ્રી હવે મુખ્ય બે જ ઇન્ડસ્ટ્રી રહી છે ને એ પણ એકદમ રગડધગડ ચાલે છે, જેનું એમ જે માઇલસ્ટોન ચાલવી જોઈએ એ રીતના ચાલતી નથી. બાકી નેચરલ રિસોર્સિસ પણ છે અને પોરબંદરમાં બીજી કોઈ ઉદ્યોગ ન આવે એના માટેની કોઈ તકલીફ નથી, પણ ઉદ્યોગ નથી લઈ આવી શક્યા. આમાં સરકારની પણ ભૂલ છે, ચૂંટાયેલા પ્રતિનિધિઓની પણ ભૂલ છે, પોરબંદરના પ્રબુદ્ધ નાગરિકો છે જે છે એ લોકોએ પણ ઇન્ડસ્ટ્રીને ને જે ચેમ્બર ઓફ કોમર્સમાં ને જે લોકો બેઠા છે આ બધા જે ઇન્ડસ્ટ્રી ઇન્ડસ્ટ્રીયાલિસ્ટને પત્રો લખીને કહેવું પડે, ઇન્ડસ્ટ્રીયાલિસ્ટો પાસે જવું પડે કે ભાઈ આવો, બરોબર. અને સરકારની હું મોટી ખામી કરું છું કે આટલી બધી વાઇબ્રન્ટ gujarat કરી, પોરબંદરમાં કરો ને એક વાઇબ્રન્ટ gujarat, શું વાંધો છે તમને? પોરબંદરમાં બધું જ તો છે, લઈ આવો ને ઇન્ડસ્ટ્રી. પોરબંદરમાં કોણ ના પાડે છે ઇન્ડસ્ટ્રી લઈ આવવાનું? તમે ત્રીસ વર્ષથી રોજગારની જ વાત કરો છો, ઇન્ડસ્ટ્રી લઈ આવશું, રોજગાર લઈ આવશું, ઇન્ડસ્ટ્રી લઈ આવશું, રોજગાર. મેં મારા ચૂંટણી ઢંઢેરામાં પણ આ મુદ્દા લીધેલા હતા, હું ચૂંટણી લડ્યો ત્યારે.
અને ઇન્ડસ્ટ્રી લઈ આવવા માટે હું પ્રામાણિકપણે પ્રયત્ન કરવાનો છે. અનફોર્ચ્યુનેટલી આપણે નથી જીતા, છતાં પણ ઇન્ડસ્ટ્રી અહીંયા આવતી હોય તો વિપક્ષ તરીકે ઇન્ડસ્ટ્રીને ઇન્ડસ્ટ્રી માટે જે કંઈ કરવું પડે આપણે એની સાથે ઊભવા તૈયાર છે, આપણે એની જોડે કામ કરવા તૈયાર છે, એને જે રિસોર્સિસ જોતા હોય એ મેળવવામાં મદદ કરવા માટે પણ આપણે વિપક્ષ તરીકે પણ તૈયાર છે. જો વિપક્ષ પણ એટલી તૈયારી દર્શાવતું હોય, સત્તામાં ના હોય છતાં પણ, તો ચાલુ કેબિનેટ, ચાલુ સરકાર, ચાલુ ચૂંટાયેલા પ્રતિનિધિઓ, ભાજપ સરકાર, ભાજપના પ્રતિનિધિઓ, એમને વાંધો શું છે? શું કામ ઇન્ડસ્ટ્રી નથી આવતી? તમારે એ લેવલના પ્રયત્નો કરવા પડે અને તમારે મુખ્યમંત્રીને કહેવું પડે કે આ વખતેનું વાઇબ્રન્ટ અહીંયા કરો, porbandar ઉપર નજર કરો, ટુરિઝમ ઇન્ડસ્ટ્રી અહીંયા બહુ મોટી થઈ શકે એમ છે, એના ઉપર નજર કરો. આપણે અહીંયા અત્યારે ટેમ્પરરી એમ્પ્લોયમેન્ટ એટલે કે રોજગાર નથી, તો અત્યારે રોજગારી લઈ આવવા માટે આપણે તાલીમ સેન્ટરો, સ્કિલ ડેવલપમેન્ટના કોર્સિસો આ બધું કરી અને જ્યાં રોજગારી છે ત્યાં આપણા મેન પાવરને મોકલવો પડે ટેમ્પરરી. એટલા માટે મોકલવો પડે કે અત્યારે આપણી પાસે ઉદ્યોગ નથી, એ મેનફોર્સ ત્યાં તૈયાર થઈ જશે. જ્યારે પોરબંદરમાં ઉદ્યોગ આવશે ત્યારે આપણી પાસે સ્કિલ્ડ મેન પાવર રેડી હશે. તો આના આયોજનો અત્યારથી કરવા પડે, એના માટે વિઝન જોઈએ. જેમ કોન્ફરન્સોમાં થાય છે, અમેરિકા અને મોટા મોટા ડેવલપ કન્ટ્રી છે તો એની પાસે આવતા પચાસ વર્ષનું વિઝન હોય છે. કેનેડા છે, એમાં આપણા દેશના અને અનેક દેશના માઇગ્રેશન કરે છે લોકો, તો એની પાસે પ્રોવિઝન છે કે મારે આવતા વર્ષે કેટલો સ્કિલ્ડ જોશે, કેટલા રિસોર્સિસ જોશે, શું મેનપાવર જોશે. આ લોકો પાસે પ્લાનિંગ છે, આપણી પાસે અનફોર્ચ્યુનેટલી પ્લાનિંગ નથી. આપણા એજ્યુકેટેડ માણસો છે એ અહીંયા રોજગારી ના મળતી હોવાને લીધે વિદેશ હિજરત કરે છે. અને વિદેશ હિજરત કરવામાં પોરબંદરનું તો બહુ મોટું નામ છે. એટલામાં યુકે જાઓ તમે, યુએસએ, યુકે, દુબઈ, પછી કેનેડા, પોરબંદરવાસીઓ ખૂબ જ માઇગ્રેશન કરે છે. ઇઝરાયલ, અહીંયા ખેતી છે છતાં પણ ખેતી કરવા ઇઝરાયલ જાય છે, કારણ કે ત્યાં પૈસા સારા મળે છે. ખેતી પણ આમ જોવા જાઓ તમે તો વરસાદને લીધે ખેતી થાય છે, આમાં કોઈ સરકારનો રોલ નથી. વરસાદ પડવામાં કોઈ ધારાસભાની ગ્રાન્ટમાંથી વરસાદ નથી આવતો, એ આપને તમે હું બધા જાણીએ છીએ. પણ ખેતી કરતા માણસો પણ અત્યારે ઇઝરાયલ જવા લાગ્યા છે. એટલા માટે જવા લાગ્યા છે કે અહીંયા માર્કેટ અને પ્રોડક્શન બંને ખેડૂતના હાથમાં નથી. પોષણ છે, ભાવો અને ઉત્પાદન બંને જ્યારે તમારા હાથમાં ન હોય, આર્થિક સહાયો ના મળે, પાક વીમો ના મળે, ઉલટાના ખાતર, બિયારણ, દવા, આ બધાના ભાવો, એટલો બધો જીએસટી, એટલો બધો ભાવ વધારો, ખેડૂતની આવક બમણી કરવાની જગ્યાએ ખેડૂતને પાછા ડબ્બામાં પૂરી દીધા છે. એટલે આ બધી પોરબંદરની સમસ્યાઓ છે, કલેક્ટિવલી છે. પોરબંદરને રોલ મોડલ બનાવવું હોય તો એના માટે રોડમેપ તૈયાર કરવો પડે. કોઈ જિલ્લાને તમારે આગળ લઈ જવું હોય ત્યારે તમારી પાસે એનું આવતા દસ વર્ષનું પ્લાનિંગ હોવું જોઈએ, એ કોઈ પાસે છે નહીં. તકલીફ એ છે. એટલે ક્યાં સુધી આવું ચાલશે?
ક્યાં થશે?
વરસાદ પડ્યો અને આ પોરબંદરની ભયંકર પરિસ્થિતિ તમે જોઈ, એટલે આ ભાજપ પંચાયતથી લઈ અને પાર્લિયામેન્ટ સુધી નગરપાલિકા છે, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, બધું જ ભાજપનું છે. શું આયોજિત ભ્રષ્ટાચારનું રોલ મોડેલ ડેવલપ કર્યું છે? ભ્રષ્ટાચાર કરવા સિવાય કોઈ વસ્તુમાં રસ નથી એને. એક્ઝેક્ટ કેવી રીતે ક્યાં મોડલ એપ્લાય કરીએ, કયું ડેવલપમેન્ટનું વાત કરી અને એનું ગતકડું ઘાલી દઈએ, જેમાંથી નગરપાલિકાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, આ બધા જના ચૂંટાયેલા પ્રતિનિધિઓને ક્યાંથી પૈસા મળે, ક્યાંથી ભ્રષ્ટાચાર સારી રીતે થઈ શકે, આમાં જ રસ છે. એટલા માટે પોરબંદરમાં વિકાસ નથી થયો અને એટલા માટે જ porbandar છે એ હજી રોજગારીને ઝંખે છે. આ સૌથી મોટી સમસ્યા આ છે કે સૌએ ભ્રષ્ટાચારમાં ધ્યાન આપ્યું છે.
દિનેશભાઈ, અત્યારે porbandar જિલ્લામાં જે રોજગારીનો મોટો પ્રશ્ન છે, યુવાનો હોય કે કોઈ પણ ક્ષેત્રમાં રોજગારી નથી, એના કારણે તમે છે તો તમે અત્યારે કઈ પરિસ્થિતિ છે?
અમે પોરબંદરમાં સો વર્ષ ત્યાં રહીએ છીએ, પણ મારો દીકરો છે એ IT માસ્ટરનું કર્યું છે. બારમા પછી કોઈ પણ ફેકલ્ટીની અંદર માણસને ભણવું હોય તો અમદાવાદ જ જવું પડે. અને અમદાવાદ કોઈ પણ ફેકલ્ટીમાં ભણ્યા પછી પોરબંદરની અંદર એવા કોઈ રોજગારીના સોર્સિસ નથી કે માણસ છે એ રોજગારી અહીંયા મેળવી શકે. અહીંયા ત્રણ ચાર હજાર રૂપિયાની નોકરી મળે, ત્રણ ચાર હજાર રૂપિયામાં કંઈ વરે નહીં માણસને. કેમ કે માણસની સામાન્ય સંજોગોમાં મધ્યમ વર્ગમાં માણસને રહેવું હોય તો એ પંદર વીસ હજાર રૂપિયા જોઈએ દર મહિને. જેથી કરીને મારે મારો દીકરો છે એ આઈટીમાં માસ્ટર હોવા છતાં અમદાવાદ અત્યારના છે જોબમાં. હવે મારે પણ ટૂંક સમયની અંદર એ ભણે ત્યાં જ જવું પડે, કેમ કે અહીંયા મારે પોરબંદરમાં રહેવું જ, પણ પોરબંદરમાં હું રહી શકું એમ નથી. એનું કારણ છે કે મારી મને અત્યારના સાઠ જેવી ઉંમર થઈ ગઈ, મને કંઈ થાય તો મારા છોકરાને ત્યાંથી દોડાદોડી થાય, એટલે મારે ન છૂટકે એની જ્યાં રહીએ ત્યાં જ જવું પડે.
અને અત્યારે ખરેખર શું પરિસ્થિતિ શું હોય રોજગારની પોરબંદરમાં?
પોરબંદરમાં રોજગારીના નામે જીરો છે. રોજગારીમાં માણસને કાંઈ મળે જ નહીં અત્યારના. હાવ કોઈ પણ રીતે ભણેલો ગમે એટલો ભણેલો હોય, દાખલા તરીકે એલડી કોલેજમાં, એલડી કોલેજ એટલે ગુજરાતની નામચીન કોલેજ કહેવાય, એ કોલેજની અનેક ફેકલ્ટીઓ છે, એમાં માણસને છે એ ફર્સ્ટ ક્લાસ આવેલો હોય ને તો એને અહીંયા ત્રણ હજાર રૂપિયા કે ચાર હજાર રૂપિયાથી વધારે નોકરી મળે નહીં. જેને મિનિમમ છે એ ઓછામાં ઓછી લાખ રૂપિયા મળવી જોઈએ, જે અમદાવાદ, સુરત, બરોડા, બેંગ્લોર, હૈદરાબાદ ત્યાં મળી શકે, અહીં ન મળી શકે. એટલે માણસે ન છૂટકે દર મહિને દસ ફેમિલી પોરબંદરમાંથી હિજરત કરે છે. એ એક જાતની હિજરત જ કહેવાય કે માણસને અહીંથી ગામ મૂકીને પોતાનું જવું પડે બારોબાર, એ એક જાતની હિજરત જ કહેવાય. ને દિવસે દિવસે porbandar ભાંગતું જાય છે ને પોરબંદરમાં કોઈ રોજગારીના પ્રશ્નો જ નથી.
દિનેશભાઈ, તમને લાગે કે વાઇબ્રન્ટ gujarat આટલા વર્ષો થાય છે છતાં પણ જે વિકાસ છે એ અમુક અમુક મહાનગરો પૂરતો જ સીમિત થઈ ગયો છે?
પાછળ.
વિકાસ છે એ માત્ર જે એ વાઇબ્રન્ટ gujarat થાય એને કારણે છે એ મોટા સેન્ટરોનો વિકાસ થાય, બાકી નાના જે સેન્ટરો છે એનો કોઈ પણ પ્રકારનો વિકાસ થતો નથી. જ્યાં છે ત્યાંથી અમુકનું તૂટતું જાય અને ધીમે ધીમે કરતાં હાવ છે એ માણસ ઝીરો તરફ ધકેલાઈ રહ્યા છે.
પ્રયાસ પણ કરીએ છીએ.
જિલ્લા રોજગાર કચેરી દ્વારા આ સઘન પ્રયાસ કરવામાં આવે છે અને આપ જોઈ રહ્યા છો કે બે હજાર બાવીસમાં એક હજાર ચારનું જે રજિસ્ટ્રેશન હતું એને બે હજાર ત્રેવીસમાં બાવીસો ચોસઠ જેવું રજિસ્ટ્રેશન થયું છે અને ઓલ ઓવર porbandar આખા જિલ્લાનું પાંચ હજાર સમથિંગ અમારું એલઆર છે. અને અમારા પ્રયત્નો હોય છે કે આ લોકોને સારામાં સારી રોજગારી મળે. જિલ્લામાં મોટા ઉદ્યોગો નથી પણ નાના ઉદ્યોગો પાસેથી પણ અમે વેકેન્સી મેળવીએ છીએ. એ સિવાય નાના નાના એકમો જે છે એમની પાસે જઈને, રૂબરૂ જઈને એમની પાસેથી અમે એક વિઝિટ કરીને એમની સાથે કન્વીનિયન્સ જે કંઈ એમને અનુકૂળતા હોય એ રીતે વાતચીત કરીને વેકેન્સી મેળવતા હોય છે. અને એ રીતે અમે ભરતી મેળા થકી જે નોકરીદાતાઓ છે અને જો નોકરી વાંછુઓ છે એમને અમે રોજગારી આપીએ છીએ.